લાય, આજ બહુ મોડું થઈ ગયું કામનું, ફટાફટ કામ કરી નાખું. હજી તો રાંધવાનું બાકી છે મારે. લે
ભાભી, લાવો માર ટિફિન.
હે નણંદબા,
હું
શું કહો?
ટિફિન લાવો એમ. હું કયો છો હું?
પણ ટિફિન નથી બનાવ્યું?
હે, હજે ટિફિન નથી કર્યું?
ના
આ બપા આ દી સડ્યો કાળ હુડી ના.
નણંદબા, મોડું થઈ ગયું આજ.
હું મોડું થઈ ગયું? આમ ખબર નથી મારે દાડિયા જવાનું છે? હજે ટિફિન નથી કર્યું?
પણ હંજવારી કાઢીનું ફટાફટ બને.
કેટલા વાગે જાગ્યા? કેટલા વાગે તમે?
પણ આજ મોડું થઈ ગયું, મને આજ મજા જેવું નતું તો.
તો વહેલું જાગી જવાનું પાંચ વાગે.
હે, શું નણંદ બોધે દેકારો કરો છો?
આને હજે ટિફિન નથી કર્યું ભઈલા.
અને તારે ક્યાં જવાનું? તું જા દાડીએ જવાનું?
દાડીએ. હા, આ તારી બાયડી ટિફિન કરે ત્યારે ને
હે, તને એટલી ખબર ન પડે? મારી બેનને દાડીએ જવાનું અને ટિફિન નથી કરતી, વેલી જાગતી હો.
સાત સાત વાગે જાગે છે ને દી આવ્યો દી.
ના, આજ મને મજા જેવું નતું ને એટલે મોડી થઈ ગયું.
કાલ તને કીધું તું, આખો દી મારી બેન ને પડે ને દાડિયા બધા વહી ગયા છે.
કરે છે આમ સાડા આઠ થયા.
હું બનાવી દઉં ફટાફટ ટિફિન કરી.
હોકા જેવી હજે રોવે છે, બોલો.
રોતા તો બહુ એને આવડશે.
પટપટ એવા ખોટા આંગુડા પાડવા રેવા દેજે, કહી દઉં તને, સમજી ગઈ?
નણંદબા, એમ તો ન કરો, પણ વાગે.
ભલે વાગે
વાગે હે તો મને ટાઈમે કામ કર્યું હોય, બીજે વાડીએ જવાનું છે.
તો હજે તારે વાળે છે, બોલો. સાય નહીં બનાવે ને હજે.
બનાવી દઉં.
જો
ક્યારે પણ તું બનાવી રોતલની પણ કેવી એટલે રો રોત કરશે નકરી.
બોલ, આમ જ કરે છે ભાઈ છે.
શું લ્યા અત્યારમાં દેકરા દેકારા આદર્યા?
એ આ મારી ભાભી નહીં બાપુ.
શું છે
શું છે? હું આજે ટિફિન નથી કર્યું?
હે વહુ?
ના બાપુ, આજ મારે છે મોડું જગાણું તો.
હમણે મારે કાંઈ તમને કહેવાય જાય છે.
પણ તમે અહીંયા ઘરે ને ઘરે રહ્યો છો, બીજું કાંઈ એક હળીનો કટકો નથી કરતા. તમે એક જાગી ટિફિન નથી કરી શકતા?
પણ બાપુ, આજ મને મજા નથી.
આ કાંઈ તારા બાપનું ઘર નથી.
શું મજા નથી?
તને હરજ મજા ન હોય.
આ તો મેં હારા સંસ્કારના, મારા એમ તો આ હારા સંસ્કારના દીકરી છે. તમે એક ટિફિન નો કરી શકો, તમે બીજું શું કરવાના છો?
હા, એમ નથી અને બાપુ બહાર જવાનું.
બાપુ, રોજ તો બનાવી દઉં, આજ મોડું થઈ ગયું મારાથી તો નથી બનાવ્યું.
શું મારા ચિહ્નિત બનાવ્યું? મને આવી ખબર હોત કે આવી તમે ઢોંગલાઈ કરવાના તો મારા દીકરાના તમારે લગ્ન નો હું કરે.
હા, અને એમ જ કે મને કાંઈક થઈ ગયું તું, મને ઓલું થઈ ગયું તું.
હાલો આમ જાઓ હવે,
હાવ નાટકડી છે. જો તો હજી રોવે છે, બોલો.
બોન, હવે તું હને તારું ટિફિન લઈ અને તું જા.
હા, હવે મારે કરવા જ પડશે ને બાપુ.
જા તો બે રોટલા કરી નાખ.
તમને ખબર નથી આ નાટકડી છે. હાવ એટલે હાવ કામ બહુ કરવું એને આડા આવે છે.
એ નાટક કરે નો મેળ આવે. હાલ તું જા અહીંયા.
નાટક નથી કરવાના, વાડીએ જે ઢોરા પૂછ્યા હે. હાલ તું વાડી ભેગી ન થા.
હવાર હવારમાં આખો દી બગાડ નાખે, ટાઈમે રાંધતી નથી એટલે.
તો શું પણ કેટલા વાગ્યા તો એક ટિફિન નો કરી શકે?
હાલો બાપુ, બોને ચા બનાવ્યો તો આપણે ચા પી લઈએ.
મને બધા ખોટી રીતે હેરાન કરે, બધા મને મારે, મારા ઘરવાળો મારે મને. હે ભગવાન, હું શું કરું? મારે મારા માવતર નહીં ત્યારે મને બધા હેરાન કરે અને બધા મને મારે એને. હું શું કરું, મને કાંઈ ખબર નથી પડતી.
ટીમલીબેન, ટીમલીબેન, તમે અહીંયા આવો, ભાગોમાં અહીંયા આવો. ટીમલીબેન અહીંયા આવો, ટીમલીબેન અહીંયા આવો.
હે, તમને મારી નામની કેમ ખબર અને તમે કોણ હો?
હા, હું હું તમારી મદદ માટે આવ્યો છું.
હે, તમે મારી મદદ કરવા આવ્યા હો?
હા હા, તમને શું વાંધો છે, શું તકલીફ છે એ કયો. પહેલાં તમે રોવાનું બંધ કરી દ્યો.
મને ભાઈ, મને મારા ઘરવાળા, મારા નણંદ, મારા હારા બધા મને વગર વાકે મારે હે રોજ રોજ, અને મારા મા બાપ નથી, મને બહુ હેરાન કરે હે.
તમે પહેલાં રોવાનું બંધ કરી દ્યો. હાલો, મને તમારા ઘરે લઈ જાઓ, હું તમારી હારે છું, હું તમારી મદદ કરીશ. હાલો તમારા ઘરે.
મારી મદદ કરશો?
હા,
પણ તમે મારી મદદ કરવા કેમ આવ્યા હો?
મને ભગવાને મોકલ્યો છે તમારી મદદ કરવા માટે.
તમને ભગવાને મોકલ્યા હે?
હા,
હાલો.
હાલો,
હે ભગવાન, તમે સાંભળ્યું તો ખરું, મારી મદદ કરવા ડાગલાભાઈને મોકલા. હારું ડાગલાભાઈ, તમે આવ્યા મારી મદદ કરવા, નકર મારી મદદ કોઈ નથી કરતું, મારી ઉપર બહુ દુઃખ છે.
તમે ઉપાધિ કરો માં, હવે હું તમારી હારે છું.
ડાગલાભાઈ,
હવ,
મારા બધા ઘરના હે ને મને બહુ હેરાન કરે, તમે બધાનો બદલો લેજો હો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, તમને કોણ કહેશે હું જોઉં છું.
પણ ડાગલાભાઈ,
બોલો.
મારા હારા, મારા ઘરવાળાની બહુ વાહમાં હે.
હવે તમારે એ ઉપાધિ નથી કરવાની, હવે હું આવી ગયો છું. હાલો. ટીમલીબેન, આ કોણ છે?
આ મારા હારા હે.
આ તે તમને હેરાન કરતા હતા એ એવું?
હા,
મજા.
હું છું બાપુ. આ, ડાગલા. બાપુ, આ છે શું?
મને નથી ખબર.
આ શું છે?
મારા ડાગલા ભાઈ હે.
તમે બે મારી બેનને બહુ હેરાન કરો છો, બહુ હેરાન કરો છો.
કોને?
આ મારી ટીમલી બેનને બહુ હેરાન કરો છો.
અમે નથી કરતા, અમે હેરાન નથી કરતા.
હે? તો કોણ હેરાન કરે છે બોલો? આ આવી ગઈ, આ આવી ગઈ.
આ હું થયું બાપુ?
તું પણ, તું પણ.
આ બાપુ, આ બાપુ, આ બાપુ, આ બાપુ, આ કોણ છે?
અમને નથી ખબર કોને.
આ બાપુ, આ
ઈ પણ એક છોકરી છે એટલે એની ઉપર નહીં, પણ તમે બે તો સમજો.
આ બાપુ, અરે બાપુ, બાપુ,
આ કોણ છે આ?
મારો
અલી આ કોણ છે?
મારા ડાગલાભાઈ,
આ માર બાપુને માર ભાઈ મારે છે.
ડાગલાભાઈ,
હવે મારી બેનને હેરાન કરશો?
નહીં કરવી,
નહીં કરવી.
હે?
નહીં કરવી.
વાડીએ કોણ જાશે કાલથી?
એમે એમે એમે
હે?
યે માર બી આવડી, આ માર ભાઈ બી, આ આ માર ભાઈ બી.
ઘરનું ખાવાનું કોણ બનાવશે? હે? કોણ બનાવશે? તો તારે શું કરવાનું? નકરો આરામ જ કરવાનો?
આ બાબા, આ બાપુ,
હે?
ડાગલાભાઈ બહુ મને મારે હે.
કોણ આ?
આ માર નણંદ.
મારો
હું નો મારું ડાગલાભાઈ.
મારતી ના કહી દઉં તને.
મારો તમને કાંઈ કે તો હું બેઠો છું.
જો ડાગલાભાઈ,
મારો
આ બાબા લે, આ કોણ છે નટ્ટી? આ કોણ છે?
ડાગલાને અમે કે અમને બધાને છોડે છે.
આ મન મારે છે.
હજી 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 હવે ખાવાનું કોણ બનાવશે?
આ માર ભાભી બનાવજે.
હે? કોણ બનાવશે?
હું બનાવીશ, મારી ભૂલ થઈ ગઈ.
નકર નાખી દે અહીંથી ઘા કર.
ના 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 બાપુ,
ડાગલાભાઈ, અમને માફ કરો.
ડાગલાભાઈ,
હવે હવે તમે મારી બેનને હેરાન કરશો?
ડાગલાભાઈ,
ના ના, નહીં કરવી, કોઈ દી નહીં કરવી.
ના
વાડીએ કોણ જાશે?
અમે તણે જાવું, તમાર પગ્યા પડું.
મારી બેનને
ડાગલાભાઈ, અમને માફ કરી દો.
ડાગલાભાઈ, તમને પગે લાગી.
મારી બેનને આરામ કરવાનો, કામ બધું તમારે કરવાનું.
આ
હા હા.
હા,
હાલો, હવે તમે બધા મારી બેનની માફી માંગો.
ઓ, અમને માફ કરો.
એમ નહીં, હેઠા બેહી જાઓ.
પણ હું એનો હારા સાવ.
ભલે
હું એનો ધણી હોઉં.
ના ના, ડાગલાભાઈ.
હું નણંદ છું.
ઘરની વહુ ઘરની લક્ષ્મી કહેવાય. તમે બધા અહીંયા બેહીને એની માફી માંગો.
ના ડાગલાભાઈ, ઈ મારા હારા હે, આ મારા ધણી હે, આ મારા નણંદ હે. એમને ભૂલનો પછતાવો થયો, બસ મારા માટે ઈ જ છે.
બસ અમને માફ કરી દ્યો.
હવે હવે આવી ભૂલ કરશો?
ને કોઈ દી નહીં.
કોઈ દિન નહીં.
હાલો ટીમલી બેન, હવે તમને કાંઈ પણ દુઃખ પડે તો મને યાદ કરજો.
હા ડાગલાભાઈ, તમે હવે જાઓ.
આ ક્યાં ગયા?
આ ડાગલો ક્યાં ગયો?
ડાગલાભાઈ ક્યાં વહી ગયા? ગાયબ થઈ ગયા?
હા, માન સોડા મળ્યા.